લખ્યું છે ભાગવતની અંદરમાં, કળિયુગની અંદરમાં એવો સમય આવશે, ક્ષતભ્યામ વ્યાધિભિશ્ચૈવ સંતપ્યંતે ચ ચિંતય ત્રિશવંશદર્શાણી પરમ આયો કલો નૃણામ. 30 વર્ષ જીવોને એ વધારે જીવો ગણાશે. કદ ઘટશે એમ આયુષ્ય પણ ઘટશે. આજે સરેરાશ આયુષ્ય 65થી 70 વર્ષનું આપણું છે. સાચી સંવેદના, પ્રેમ આ જગતની અંદરમાં ક્યાંય નહીં રહે. રાજા, ધન્ય છે તને, તે કલીનો નિગ્રહ કર્યો, એને માર્યો નહીં, કારણ તું ગુણગ્રાહી હતો. કળિયુગમાંથી તે સદગુણ સ્વીકાર્યો. કળિયુગના દોષ કે કળિયુગની અંદરમાં હરિસ્મરણ કરવાથી કળિયુગની દુષ્ટ વિચારધારા જીવનમાં, પરિવારમાં, સમાજમાં ક્યારેય ન પ્રવેશી શકે. માટે કળિયુગની અંદરમાં નામ સ્મરણનું બહુ મહત્તા બતાવી છે. હરિનામ સ્મરણ કરો, સતયુગની અંદરમાં તપ કરો, ત્રેતામાં યજ્ઞ કરો, ધ્યાન કરો, દ્વાપરમાં યજ્ઞ સંકીર્તન કરવાથી પ્રાપ્ત થાય છે. રાજા, તો મરવાની તૈયાર બોલાવે છે પરીક્ષિત જી કહે, તક્ષક આવે, દંશ કરે, એ પ્રસંગ જોવાની ઈચ્છા નથી. કાંઈ સંદેહ છે, કોઈ શંકા છે, કોઈ પ્રશ્ન છે તો કહે, હું તને કહીશ. અને કદાચ સમય થઈ જાય નહીં શકે, અને કદાચ તને મિથ્યા નથી કરવું. કોઈ પ્રશ્ન હોય તો કહે, સમાધાન કરું. ગીતામાં જેમ અર્જુન છેલ્લે બોલ્યા છે ને પ્રભુની આગળ, નષ્ટ મોહા સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદાન મયાશ્ચ્યુત સ્થિતોસ્મી ગત સંદેહ કરીષ્યે વચનમ તવ. આજ પરીક્ષિત પણ કહે છે, મહારાજ શું વાત કરો છો તમે? તક્ષક આવે તો હું તક્ષક અલગ ક્યાં છીએ? તમે જ મને શીખવાડ્યું કે તક્ષકમાં તું છો, તારામાં તક્ષક છે. સબ મેં મેં હી હો ઓર મેરે મેં સબ હે. આ જ્ઞાન છે. મહારાજ, અહમ બ્રહ્માસ્મિ, અનુભવપૂર્વક કહું છું, હું જ બ્રહ્મ છું. સુખદેવજીને આનંદ થયો. તો રાજા જાઓ. આ મહારાજ, મારા પ્રભુની મિલનની ઘડી આવી રહી છે, વાજા વાગી રહ્યા છે, શરણાઈઓના સુર ગુંજાઈ રહ્યા છે. પ્રિયા મિલનને માટે મને આજ ઉત્કંઠા છે, પ્યાસ છે, તરસ છે. પણ એક વખત તમારી પૂજા કરું, પ્રણામ કરું અને પછી તમે જાઓ. શુકદેવજીની પૂજા કરી, વંદન કર્યા અને શુકદેવજીએ પોતાનો વરદ હસ્ત પરીક્ષિતના મસ્તક ઉપર પધરાવ્યો ને એકદમ દિવ્ય શાંતિનો અનુભૂતિ થઈ ગઈ. આવ્યા હતા, ક્યાંથી આવ્યા એ કાંઈ ખબર ન હતી, ક્યાં જવાનું છે એ કાંઈ ખબર નથી, કાંઈ પોથી લઈને આવ્યા નથી. કેડ ઉપર કંદોરો નહોતો તો લંગોટી ક્યાંથી હોય, કાંઈ સમેટવાનું તો હતું નહીં. શુકદેવજી ઊભા થયા અને નદીઓની જેમ સમંદરને મળવાની પ્યાસ છે. રાધા કૃષ્ણનું ગુંજન કરતા કરતા વનની ગીચ ઝાડીઓની અંદરમાં મહાત્મા જતા રહ્યા. બોલીએ શુકદેવજી મહારાજની
જય.
શુકદેવજી ગયા. મહાત્માઓ પણ પોતાના પરિવાર શિષ્યોને લઈ લઈ અને પોતાના આશ્રમ તરફ જવા લાગ્યા છે. પરીક્ષિત કુંડલીનીને ષડચક્રોની અંદરમાંથી ફેરવી ભ્રમરની વચ્ચે આજ્ઞા ચક્રની અંદરમાં લાવ્યા છે. પગની એડીથી મૂળ દબાવી દીધું છે. યોગ માર્ગે પોતાને પ્રાણ છોડો શુકદેવજી મહારાજે બતાવ્યું છે. કુટસ્થ ચૈતન્યનું ધ્યાન કરે છે. જન્મે જૈનો સંસાર ભાવ છે. પિતાની આજુબાજુ સિપાહીઓને ગોઠવી દે. તક્ષક આવે છે. રસ્તાની અંદરમાં એક ભૂદેવ મળ્યા. બે કથાઓ બતાવી છે. તક્ષકે ભૂદેવને પૂછ્યું, ક્યાં જાઓ છો? સાંભળ્યું છે કે આજે છેલ્લો દિવસ, તક્ષક દંશ કરવાનો છે, માટે ઝેર વિદ્યાની ઉતારવાની વિદ્યા જાણું છું, બચાવી લઈશ. તક્ષકને થયું કે હું દંશ કરું આ ઝેર ઉતારી દે મારું, તો મારા દંશની કિંમત શું? એટલે કે મહારાજ ખરેખર જાણો? તે કે હા. એક નવપલ્લવિત વૃક્ષ ઉપર વિષની જ્વાળા ફેંકી ભસ્મ બની ગયું. બ્રાહ્મણે પોતાના મંત્ર સિદ્ધિથી પાછું નવપલ્લવિત કર્યું. તક્ષકને થયું હું દંશ કરું અને આ બ્રાહ્મણ જીવાડે તો વ્યર્થ છે. અને કીધું, મહારાજ તમે બ્રાહ્મણ છો, એક બ્રાહ્મણ બાળકનો શાપ છે, બ્રાહ્મણના વચનને મિથ્યા કરશો, તમને તમારું જ્ઞાતિનું ગૌરવ નથી, કુળનું ગૌરવ નથી.
અને મહારાજ બીજી વાત કહું, આ રાજા પ્રભુની સાથે મળી ગયો છે. આ તો અધમ કૃત્ય છે, પાપનું કૃત્ય છે. શા માટે પ્રભુની સાથે મળી ગયેલાને ફરી જુદો કરો છો? અને મહારાજ તમારે જોઈએ છે સંપત્તિને, હું આપીશ. સંપત્તિ આપી બ્રાહ્મણ ગયા. તક્ષક એક બ્રાહ્મણના વેશમાં ફળ લઈને આવે. જન્મે જઈને કહે કે આ ફળ રાજાને ખવડાવું. તક્ષક કાંઈ ન કરી શકે. એક કથા પ્રમાણે ફળ લઈને ગયા અને કરંડિયાની અંદરમાંથી, ફળની અંદરમાંથી તક્ષક નાગ પ્રગટ થયા અને પરીક્ષિતને જ્યાં દંશ કરવા ગયા ત્યાં તો એક આશ્ચર્ય થયું. તક્ષક નાશ દંશ કરે ત્યાં પરીક્ષિતના શરીરમાંથી એક દિવ્ય જ્યોતિ નીકળી અને મહાજ્યોતિની અંદરમાં વિલીન થઈ ગઈ. તક્ષકે શરીરને દંશ આપ્યો. પરીક્ષિત મહારાજ પોતાના દ્વારકાનાથમાં મળી ગયા. બોલીએ પરીક્ષિત મહારાજની
જય.
ત્યાર પછી જન્મેજયે જે સર્પ યજ્ઞ કર્યો ને એની કથા કઈ બતાવી છે. પુરાણોનું વર્ણન, એના શ્લોકોની સંખ્યા એ બધુંય નૈમિષારણ્યમાં સુતપુરાણી બતાવે. અથર્વ વેદના વિસ્તાર કર્યો એ પણ કહે છે. શરણાગતિ કહી બતાવી. ચાર પ્રકારના પ્રલયની કથા નૈમિષારણ્યની અંદરમાં સુતજીએ શૌનક આદિ ઋષિઓને કહી બતાવે. અને સમાપ્તિની અંદરમાં જ્યાંથી આપણે શરૂ કર્યું હતું સત્યમ પરમ ધીમહિ, આજ પરિણામની અંદરમાં પણ સુતજી સત્યમ પરમ ધીમહિ તરફ આગળ વધે છે. કસ્મે યેન વિભાસિતો યમતુલો જ્ઞાન પ્રદીપ પુર તદરૂપેણ ચ નારદાય મુનયે કૃષ્ણાય તદરૂપિણ યોગેન્દ્રાય તદાત્મનાદ ભગવદ વાતૌય કારુણ્યયા તશુદ્ધમ વિમલમ વિશોકમમૃતમ સત્યમ પરમ ધીમહિ. આરંભ પણ ભાગવતનો ત્યાંથી છે, સમાપ્તિ પણ ત્યાંથી થાય છે. ત્યાર પછી કૃષ્ણને વંદન કરે. નમસ્તે ભગવતે.
વ્યાસ બાપજીને વંદન કર્યા. અન ઋષિઓએ માગ્યું છે, મહારાજ, ભવે ભવે દરેક જન્મની અંદરમાં અમને પ્રભુની ભક્તિ પ્રાપ્ત થાય. શરણાગતિ આશ્રય પ્રભુનો સ્વીકાર્યો. અને છેલ્લા શ્લોકનું ગાન મહાત્માજી કરે ભાગવતના કે નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનમ તમ નમામિ હરિ પરમ. અચ્યુતમ કેશવમ શ્રીરામ નારાયણમ.
અચ્યુતમ કેશવમ શ્રીરામ નારાયણ.
કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિ.
કૃષ્ણ દામોદરમ શ્રી વાસુદેવમ હરિ.
શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ.
શ્રીધરમ માધવમ શ્રી ગોપિકા વલ્લભમ.
જાનકી નાયકમ શ્રી રામચંદ્રમ ભજે.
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 શ્રી ગિરિરાજ ધરણ
કી જય.
શ્રી ગોવર્ધનનાથ શ્રી બાલકૃષ્ણલાલ
કી જય. કી જય.
શ્રી યમુને મહારાણી
કી જય.
શ્રી વલ્લભાધીશ
કી જય.
શ્રી એકલિંગજી મહાદેવની
કી જય.
શ્રી કુળદેવી માત
કી જય.
પુરાપુરા દાદાની શ્રી પિતૃનારાયણ દેવ સદગુરુ ભગવાન સનાતન ધર્મની શ્રી ભારત માતા કી હરિ ઓમ.
જય. કી જય. કી જય. જય. જય.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય
શ્રી રાધે.
જય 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 જય
શ્રી શ્રી રાધે.
હરે રામ હરે રામ રામ રામ
હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે
નમઃ.
અસ્તુ. જય શ્રી કૃષ્ણ. સર્વને હૃદયના પ્રણામ. દિવ્ય 7 દિવસની ભાગીરથી સ્વરૂપ પ્રભુનો વાંગ્મય દેહ ભાગવતજીના વિચારોને લઈ અને 7 દિવસ સુધી હરિસ્મરણ, હરિસંકીર્તન અને હરિકથા એની અંદરમાં આપણે સંલગ્ન બન્યા. યત કિંચિત એની અંદરમાં આપણે આપણી લાયકાતપણે યોગ્યતા પ્રમાણે સ્નાન કર્યું છે. ભાગવત શાસ્ત્ર એને કલ્પવૃક્ષ કહેવું છે, કામધેનુ જેવું શાસ્ત્ર છે. એક પણ અક્ષર શબ્દ નિરર્થક ભાગવતમાં નથી. છતાંય પણ કોઈ ખામી રહી હોય, કોઈ ક્ષતિ હોય તો એ વક્તાના દોષ હોઈ શકે. દિવ્ય કથા આપના સુધી એ વિચારો પહોંચાડવાનો મારી બુદ્ધિ પ્રમાણે અને વડીલોની જે આશીર્વાદ છે એ પ્રકારે પ્રયત્ન કર્યો. કંઈ પણ ઘટતું હોય, મિથ્યા કદાચ લાગ્યું હોય, કોઈ વિચાર તર્ક સંગત ન લાગ્યો હોય તો ક્ષમા કરજો. બીજું, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત, મહાત્માની અંદરમાં કહ્યું છે. અનેક જન્મનો ઉદય જ્યારે થાય ત્યારે ભાગવત સાંભળવાનો લાભ મળે અને એના માટે પ્રભુએ આપણને લાયક માન્યા, યોગ્ય માન્યા, એ પણ આપણે આ ઉપર પ્રભુની કરુણા છે. સરસ મજાના બધાય દિવ્યાત્માઓના સ્મરણાર્થે અને દરેક આ વડીલો દિવ્ય જીવન એનું હશે, દિવ્ય વિચારધારા હશે, તો જ પરિવારની અંદરમાં આવું સત્કર્મ કરવાનું એક સરસ વિચાર સૂઝે છે.
તે પિતરો પણ આજ અંતરિક્ષમાંથી તમારા ઉપર ખોબલે ને ખોબલે આશીર્વાદ આપતા હશે કે ધન્ય છે અમારા વંશજોને. અને એની સન્મુખ બેસી એની સામે નજર કરી અને હરિની ગાથાને ગાઈએ ને સાંભળીએ, એનાથી બીજો રાજીપો વડીલોનો બીજો કયો હોઈ શકે? ધન્ય છે આ દિવ્યાત્માઓ, સારી ગતિ પ્રભુએ આપેલી છે તો જ આ કાર્ય થઈ શકે. અને સરસ મજાનું પરિવારને એક માળા બનાવી અને દરેક મણકાને હરીશભાઈ ધાગો બની રહ્યા અને એ ધાગામાં દરેક પરિવારના સભ્યોને મણકાને જોડી દીધા. એક દિવ્ય એનો આનંદ છે. બિલકુલ લેશ માત્ર હું કરું છું, અભિમાન નથી, કરતા ઈશ્વર છે, છતાંય વ્યવહારિક રીતે કોઈ યજમાન કરતાનું નામ આપવું પડે તો સ્વર્ગસ્થ મોહનલાલ ભોગીલાલ પરિવાર આ યજમાન દિવ્યતા છે. પોતે એક ખાલી નિમિત્ત માત્ર છે. કથાને માટે જ્યારે વિચારતા હતા, અમારે યોગેશભાઈ, યોગેશકુમાર ત્રિવેદી, એના માધ્યમથી સંપર્ક થયો મારો. પરિચયમાં નહોતા અમે. કથા કરવી છે અને દિવાળીના વેકેશનમાં કરવી છે એટલે બધાય લાભ લઈ શકે. મેં કીધું વાત બરાબર છે, પણ મારી તારીખો અપાયેલી છે. આ છેલ્લો કારતક મહિનાનું જે અઠવાડિયું છે એ મારી પાસે છે. 3 કથાઓ આગળ આપી છે અને શરીરને શ્રમ પડે છતાંય તમારો આગ્રહ હશે તો ચોથી કથા કરીશું, પણ મારા સમયે થોડોક વિચારવાનો ટાઈમ માગ્યો એણે. અને એક માનવ સહજ આગ્રહ કર્યો પ્રેમનો કે કમલેશભાઈ હજી કોઈને શ્રીફળ ન આપ્યું હોય તો આમ ફેરફાર ન થાય કાંઈ? મેં કીધું લાગણીથી શ્રીફળ નથી આપ્યું પણ વચન આપ્યું છે. અને એણે સ્વીકાર્યું. પછી પરિવારના બધાયનો સલાહ લઈ અને આ કથા કરવાનો આ સમયે નિર્ધાર કર્યો. અને મને લાગે છે કે ભગવાને તમને જે નિર્ણય લેવરાવ્યો ને એ સારો લેવરાવ્યો છે. ભગવાને સારી રીતે નિર્વિઘ્નતાથી સુખપૂર્વક આ કથા ગંગાને વહેડાવવા માગતા હતા. બાકી પહેલી કથા ભાઈ બીજથી અમે કુંડલામાં કરી. સરસ મજાનો ડોમ હતો, 2000 માણસો બેસે, સરસ મજાનું સાઉન્ડ વ્યવસ્થા, સરસ એવી વ્યવસ્થા બનાવી હતી કે બાળકો આવે તો રમવા માટે ક્રીડાંગણ હતું, યુવાનો આવે તો સેલ્ફીના પોઈન્ટ પણ બનાવ્યા હતા ત્યાં.
ગ્રામ્ય જીવનનું દ્રશ્ય, ઓપરેશન સિંદૂરનું દ્રશ્ય, કારગિલનું દ્રશ્ય, કોઈ જળનું વાટિકાનું દ્રશ્ય, એવા 10 વીઘાની અંદરમાં ફાર્મની અંદરમાં સરસ મજાનું આયોજન કર્યું હતું. પણ ચોથા દિવસે પ્રતિકૂળતાનો વરસાદ શરૂ થયો. એક તો ખેતરમાં હતા, અમારા સંગીતવાળાએ ત્યાં આગળ જ ઉતારો હતો, હે, અને ઉતારાના મકાનની બાજુમાં જ કૂવો, અડીને દિવાલને. એમાં રાતના 11 વાગે કૂવાને બાંધેલો હતો, ઉપર લોખંડની ગ્રીલ હતી. એટલો વરસાદ અને ધરતીએ પકડ ઢીલી કરી, પેલી બાંધેલી દિવાલ, લોઠાની ગ્રીલ બધુંય કૂવામાં. રાતના 11 વાગે ધડાકો થયો. અમારા મહેશ બાપુનો ફોન આવ્યો, મારો ઉતારો દૂર હતો, કે દાદા આ પરિસ્થિતિ છે. રાતના 12 વાગે જનકભાઈના માધ્યમથી અને મેં મારા ઉતારામાં ફેરવા અને 3 દિવસ કથા. છતાંય પુરુષાર્થ બહુ સરસ કર્યો. એટલો પૈસો વાપર્યો, કથા શરૂ રહે એટલા માટે કે આપણે કલ્પના ન કરી શકીએ. અને પ્રભુએ એને આપ્યું હતું, એટલે પૈસો વાપરવામાં કોઈ કચાશ ન રાખી અને શ્રમ કરવા માટે આવેલા શ્રોતાઓએ પણ કચાશ ન રાખી. પિંડી સુધી આવો તો ખેતરમાં ખૂપી જાઓ ને તો 1000 માણસો કથા સાંભળે ને જમતા હતા ત્યારે કઈ નિષ્ઠા હશે. બીજી કથા અમારા ગામમાં હતી, માતાજીના ડુંગર ઉપર, ત્યારે થોડોક વરસાદની પ્રતિકૂળતા મળી. તો પરમાત્મા જે કરે ને એ સારા માટે કરે, આ વિચારને બળ મળ્યું છે. અને હરેશભાઈ આ સમયમાં રાખે એટલે શાંતિથી નિર્વિઘ્નતાથી આપણે પૂર્ણાહુતિ તરફ પહોંચી ગયા છીએ. બીજું તો આજ તકે કશું જ કહેવાનું નથી, પણ ભાગવતની ગોદની અંદરમાં બેસી અને એક શુભેચ્છા વ્યક્ત કરીશ કે આ તમારા પરિવારે જેવી રીતે આવી રીતે એક બનીને આ કાર્ય કર્યું, હરીશભાઈના નિમિત્ત બનાવીને આવી રીતે જ એક બનીને રહેજો. તમારા વિચારો એક બને, બાળકોની અંદરમાં સારા સંસ્કારો આવે, જે જે ક્ષેત્રની અંદરમાં તમે હો એમાં નીતિમત્તાપૂર્વક પ્રગતિ કરો, એવી પ્રભુના ચરણની અંદરમાં વંદન કરીએ. આજે છૂટા પડવાનો દિવસ છે. આપણે 7 દિવસથી સાથે બેસી કથા કરતા હતા, આજે વિદાય લેવાની છે. અને ખરેખર કોઈ સારું લગાડવા માટે નથી કહેતો, અમુક કથાની અંદરમાં આનંદ આવે છે. સારા સાંભળનારા શ્રોતા મળવાને એ અમારા નસીબ કહેવાય. આજના સમયમાં ઝૂલવાવાળા, નાચવાવાળા જય હો જય હો તો કરતું હોય છે, પણ ઝીલનારા 2-5 જણા જો મળી જાય ને તો કથાનો આનંદ આવે. સરસ મજાનું શ્રોતા વૃંદ મળ્યું, એનો પણ આનંદ છે કે સારી રીતે કથા કહેવાનો એક અવકાશ મળ્યો.
કથાઓ શરૂ રહેશે. અહીંયા જઈને ક્યાંક બીજે કથા કરીશું, ત્રીજે જઈશું, પણ 7 દિવસની અંદરમાં પરમાત્માના વિચારો દ્વારા જે પ્રેમ સંબંધ બંધાણો એ કાયમ માટે એ પ્રેમની જોજ જલતી રહે. માટે અમારે તમારે થોડું થોડું દિવેલ એમાં પ્રેમનું પૂરતું રહેવું, એ દીવડો કાયમ માટે જલતો રહે. પરિવારની અંદરમાં સુખ શાંતિ પ્રભુ આપે. હસતા હસતા દુઃખ થશે, આજે આંસુ આવશે, પણ શેના આવશે? હર્ષના આવશે. કેવું જીવન આપણું ક્ષણભંગુર, એની અંદરમાં 7 દિવસ અહીંયા બેસી અને આપણે આપણા વડીલોને યાદ કરીને એની સ્મૃતિની અંદરમાં આવો સરસ મજાનો મનોરથ કર્યો, એના નિમિત્ત આપણે બન્યા. એ હર્ષાશ્રુ કદાચ આવશે, વિખરવાદની વેદના હશે, પણ એક વિચારને હૃદયમાં પૂરી જવાનો આનંદ પણ હશે. અને જીવનની નીતિ છે, જેની શરૂઆત થાય ને એનો અંત આવે છે, જેનો પ્રારંભ છે એની પૂર્ણાહુતિ થાય જ છે. પણ જે વિચારોની અંદરમાં માણ્યા એને કાયમ માટે હૃદયસ્થ રાખીએ અને પરસ્પર આ સ્નેહની ઝરણાને ક્યારેય સુકાય નહીં, માટે એની અંદરમાં જળ સિંચન કરતા રહીએ, એ જ એક આપની પાસે અપેક્ષા. બીજું શું કહું?
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. એ વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. ઓ કાળતણિયા વિદાય સમજી, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. તમ જવાથી સોના મેદા, તમ જવાથી સોના મેદા, ઉપવન ગાજી ઉઠા રે, ઉપવન જી ઉઠા રે. આહા આહા આહા. એ સબસે ઊંચી પ્રેમ સગાઈ, વાણી સ્તંભી જાજો રે, વાણી સ્તંભી જાજો રે. એ અજ્ઞાની વો ક્યાંથી સમજે, અજ્ઞાની વો ક્યાંથી સમજે, મસ્તી રુદન આ વેળા રે, મસ્તી રુદન આ વેળાએ. એ મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. ઓ ગીત મધુરા ગાજો રે, ઓ હસતા મુખડે જાજો રે.
ખૂબ ખૂબ સૌને ધન્યવાદ. હૃદયપૂર્વકના નમસ્કાર આપ સર્વને. જય શ્રી કૃષ્ણ. આયોજક જે ત્રિવેદી પરિવાર, હરીશભાઈ આદિ ભાઈઓ, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા હિસાબે આ મહુવાની અંદરમાં આપણા સમાજ વચ્ચે કથા કરવાનું સૌભાગ્ય મળ્યું, એ પણ મારા નસીબ છે. આપ સર્વે શ્રોતાઓ આવીને કથાને માણી, આપ સૌને ધન્યવાદ. સરસ મજાનું આ વાડીની વ્યવસ્થા, એ વ્યવસ્થાપકોને પણ ધન્યવાદ. સરસ રીતે ભોજન કરાવીને દરેક વ્યવસ્થામાં સહકાર આપ્યો એ મિત્રોને ધન્યવાદ. મારા અવાજને આપ સુધી સરસ રીતે પહોંચાડનાર ભરત સાઉન્ડ મહુવાના મિત્રો, એમને પણ ધન્યવાદ. અને કાયમ માટે આ કથાને આપણે વાગોળી શકીએ. આજ બધુંય ખાઈ લીધું છે, જ્યારે નિરાત પડશે ને ત્યારે એક એક વિચારને બહાર લાવજો, વાગોળજો. એના માટે આ સ્મૃતિને કંડારી રાખી છે. આ બધાય જે લાઈવ ટેલિકાસ્ટ.